વો બેટા, પોણી લાવજે, મારે ભૂખ્યા પેટની ગોળી કરવાની છે.
આ ડોસી, થોડી વાર ઊભા રહો. આજ દાદાનું શ્રાદ્ધ છે ને, તો પૂરીઓ બનાવું છું. પૂરીઓ બનાવીને એમનું શ્રાદ્ધ કાઢી લો, પછી તમને પાણી આપું છું.
અરે મમ્મી, તે દવા લીધી કે નહીં?
જમ્યા પછી લઉં.
અરે ભૂખ્યા પેટની લીધી કે નહીં? ભૂખ્યા પેટની તો લઈ લેવી હતી.
ભૂખ્યા પેટની લેવી હતી, પણ પીવા પાણી નહોતું.
અરે કેમ પીયા પાણી નતું? તે તારી વહુને કહ્યું હતું, એ તને પાણી ના આપત?
મેં એના જોડે પાણી માગ્યું એટલે એને એમ કીધું કે દાદાનું શ્રાદ્ધ બનાવશું તો દાદા માટે શ્રાદ્ધ બનાવી લઉં, પછી તમને પાણી આપું, એવું કીધું.
એવું એને કહ્યું? ગોપી, બહાર આય તો.
હા, બોલો.
અરે મમ્મીએ તારી જોડે દવા કરવા માટે પાણી માંગ્યું, તે પાણી કેમ ના આપ્યું?
મેં એમને કીધું તો ખરી કે દાદાનું શ્રાદ્ધનું પૂરીઓ ને બનાવું છું, એ બની જાય પછી હું તમને પાણી આપું છું. તો શું થઈ ગયું મેં થોડી વાર રહીને પછી આપું તો?
થયું કંઈ જ નથી, પણ જે મરી ગયા છે એમના માટે તું ખીર બનાવે છે અને જે અત્યારે હયાત છે, જીવે છે, એને તું પાણી આપી શકતી નથી, અને એ પણ બીમાર સમયની અંદર તું પાણી આપી શકતી નથી. પહેલા મમ્મીને તું પાણી આપ, પછી તું એ કામ કર. હું એમ નથી કહેતો કે તું જે કામ કરી રહી છે, શ્રાદ્ધનું કરી રહી છે, ખોટું છે, એ સારું છે, પણ પહેલા મમ્મીને તારે પાણી આપવું જોઈએ. એક વાત યાદ રાખતો, જીવતે જી જો તમે તમારા મા બાપને તમે દુઃખ આપશો, એમની સેવા નહીં કરો, પછી તમે ગમે તેટલું ધૂમધામથી શ્રાદ્ધ આપશો ને, ગમે તેટલું શ્રાદ્ધ સારું બનાવીને નાખશો ને, તો પણ એનું ફળ મળવાનું નથી.
સારું, મારી ભૂલ થઈ ગઈ. તમે તમારા જીવતા મા બાપની સેવા નહીં કરો અને એમને દુઃખ આપશો ને, અને પછી તમે ગમે એટલું ધામધૂમથી શ્રાદ્ધમાં અવનવી વાનગી બનાવીને એમને ખવડાવશો ને, તો પણ એનું ફળ તમને નહીં મળે.
જય શ્રી કૃષ્ણ.